આ મમ્મી પહેરી અસલ છે.
આને
અને આમ જોઈને કીજો કે હજી નો ગમે તો સરિયા તો રાખીને આવજો કે બદલાવી જાહે.
તો કઈ આ બાજુ આવ્યા છે કેશો તમે ક્યારે બેનીને બંગડી દેખાડીએ. ખીહેર છે એના માટે શું લઈએ છે કાદર્શને શું લઈએ હવે કઈ ખબર નહીં, હવે ત્યાં જાય પછી ખબર પડે ને. ખીહેર આવે છે, ખીહરિયું લેવા આજે જવાનું છે બેન માટે. હા તો રામ રામ મિત્રો, કેમ છો બધા? મજામાં?
આમાં નીકળે ભૂખ લાગે.
મજામાં હોવા જ જોઈએ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં.
સ્વાગત છે તમારું આજના મિની બ્લોગમાં.
મિની વ્લોગ નથી હવે, આખો વ્લોગ છે, મોટો વ્લોગ છે, મોટો વ્લોગ. ખીહેર આવે એટલે દીકરી માટે કંઈક લેવા જવાનું છે અમારા બેન માટે. તો મમ્મી બેન માટે હે ને ખીહરિયું લેવા જવાનું છે ને ખીહેર આવે છે વહેલી વહેલી. આજે ખીહરિયું લેવા જઈએ એટલે અમારે અહીંથી સામું જવાનું હોય એના ઘરે લઈને.
ક્લિયર કરવા કઈ આવવાનું ના હોય
ખીહેર કરવા આવવાનું હોય અને ખીહેર કરવા તો એવું કંઈ જવાનું એવું કંઈ હોય નહીં. અમે જ્યાં લગન જોયું છે ત્યાં સુધી તો પપ્પા મમ્મી જ
જાતા હોય.
જાતા હોય. હા, ખીહરિયું લઈને. તો આ બાજુ મમ્મી તૈયાર થાય છે ને હું તો ઓલરેડી તૈયાર થઈ ગયો છે. આ બાજુ દર્શન થોડુંક વાસણ બાસણ સાફ કરવાનું હતું. આજ તો વહેલી વહેલી ઉઠી ગઈ, 6 વાગ્યાની ઉઠી. આજ તો એને શું કે વહેલું જવાનું હતું ને પાછું ખરીદી કરવાની છે અમારે. જોઈએ હવે એને ટાઈમ મળશે તો આવશે, બરાબર.
ટાઈમ હશે તો આવી, બાકી પછી મેં ખોટું
હા, બાકી એની ચિંતા ના કરતા, હવે એ રેગ્યુલરી જોવા મળશે. શું હાલે કલેજા?
કીને કઈ કલેજો દીધું ઈ છે.
વિરાટ કોહલી. હો હો. તો મિત્રો વિરાટભાઈએ ડીજે લીધું છે.
હવે અમાર ભોલું ગયો ને વિરાટ આવ્યો.
વિરાટ આવ્યો. ખીહેર આવે છે, ખીહરિયું લેવા આજે જવાનું છે બેન માટે. હા, વિડીયોમાં જોયું આપણે ખીહેર કરવા છોકરી એના મમ્મી પપ્પાને ઘેરે જાય એવું ના હોય. અમારે કંઈક અલગ છે અહીં. અહીંયા અમારે છે ને છોકરીના ઘરે જવાનું હોય ખીહરિયું લઈને. કાદર્શ ને?
બધે એવું જ હોય.
હા, ખીહરિયું લઈને છોકરી હોય ને દીકરી એના ઘરે જવાનું હોય. તો આજે હું ને મમ્મી હે
લગન એમ કે લગન થઈ ગયેલું.
લગ્ન થઈ ગયેલા હોય ને દીકરી એના ઘરે જવાનું. તો બેનના ઘરે જવાનું છે ખીહરિયું લઈને. ખીહેર આવે છે કાલે હે ખીહેર કા વ્લોગ હવે જલ્દી જલ્દી આવી જ જાય. હા, આપણો આજ તો હું એડિટ કરી જ લઈ ફટાકે ફટાકે. તો દર્શના હું મમ્મી જઈએ હે. તો આ ફર્સ્ટ ખીહેર છે એના માટે શું લઈએ હે કાદર્શને શું લઈએ હવે કંઈ ખબર નહીં, હવે ત્યાં જાય પછી ખબર પડે ને.
હમ.
આજે તો છે ને વહેલા વહેલા ઉઠી ગયા છે, બહુ વહેલી ઉઠી ગઈ આજ તો.
હું વાત
એ મારી મોર ઉઠી ગઈ હતી. મારી મોર તો કાંઈ ઉઠે છે, પણ આજ તો બહુ વહેલી ઉઠી ગઈ, 6 વાગ્યામાં ઉઠી ગઈ,
આજ મારે વહેલું જવાનું છે ને એટલે
બહુ વહેલી ઉઠી ગઈ.
વહેલું જવાનું.
હંમેશા, હા, હંમેશા હંમેશા આપણે આમ મજા આવે, એ તો વાત સાચી છે, પણ કામ વહેલું થઈ જાય.
વહેલું જ ઉઠાય તો જ મજા આવે, કામ થઈ જાય બધું ફટાફટ. હવે મારે વહેલું જ ઉઠવું કાંઈ
નકર તો
કઈ 10 વાગે કઈ ઉઠતી નથી હો હું, હાવ કઈ એટલું બધું.
10 વાગતા હતા, 10 આપણે કમ્પ્લીટ તૈયાર થાય ને તો 10 વાગી જતા હતા એમ કહું.
હા, ઈ છે. બાકી હું કઈ 10 વાગે નથી ઉઠતી. હા,
કોઈ દિવસ મેં ક્યાં એમ કીધું છે કે તું 10 વાગે ઉઠી છે? કોઈ દી કીધું મેં? મેં ઉઠવા બાબતે ને કોઈ દી કંઈ કીધું જ નથી.
હું ઉઠી જ જાઉં, મને ખબર હોય કે.
એની રીતે સમજી જ જાય. કોઈ દી ઉઠવામાં તો અમે કોઈ પણ ઘરના સભ્યો લેટ નાઇટ સુધી જાગવાનું નહીં. લેટ નાઇટ તો જાગતા હોય
હા, લેટ નાઈટ સુધી તો જાગતા હોય. હા, એક એક બે બે વાગે સુઈ જાય,
પણ સવારમાં વહેલા ઉઠી જાય બધા. એ મારા મમ્મી છે ને, મમ્મીનું કંઈ ઉઠવાનું નક્કી ના હોય. એ પપ્પા કામ ઉપર જાય ને તો એ છે ને સૂતી રહે, એ કોઈ દી ચા બનાવી નહીં દે નહીં. અને કોઈ દિવસ મારા પપ્પાએ કીધું નથી કે હાલ ઊભી થા ચા બનાવીને દે. એની રીતે કામ ઉપર નીકળી જાય. પણ સાંજે આવે ને ત્યારે એને પાણી ગરમ કરી દેવું પડે, બધું એ બધું હેન્ડલ કરી લે. પણ સવારમાં કોઈ દી ઉઠાડે નહીં કોઈને. અમે કોઈ દી કોઈને ઉઠાડીએ નહીં, એની રીતે ઉઠી જાય બધા. તો હું તો જો મારી તો બકબક ચાલુ જ હોય તમને બધાને.
વધી જાય થોડી.
હું તો એને બહાર નીકળું કાંઈ નહીં, હવે એ લોકોને તૈયાર થવા દઈએ અને આપણે હવે હે ને થોડીક રિક્ષાને સાફ સફાઈ કરી લઈએ.
હાલો હાલો,
તો ક્યારનું હું હે ને વ્લોગ બનાવતો હતો ને તો જોયા જોયા તો નવો ભાગી ગયો, વિડીયો ચાલુ કર્યો ને તો હાલે હાલે વયો ગયો હાલો. લે રિક્ષામાં એની હાવ કબજો કરી લીધો છે. રિક્ષામાં જો આગળ તો ઓલા હતા ને એ તોડી નાખ્યા યાર એની. અને આ બાજુ રિક્ષા વારી લીધી.
ઓલા ના હા, આખો રિક્ષા
હાલો બેહો,
પણ આ જાય તો ખરી. ક્યાં
ત્રણ હે.
આજ તો ગેસ.
હાલો બેહો. ફાઇનલી મિત્રો હવે આપણે હે ને નીકળી ગયા હે. આ બાજુ
રસ્તો છે આ બાજુ એમ કે.
ના રસ્તો નથી, વળાંક છે હવે. પુણે ડાયો મનીષભાઈ ને
બસ.
વાયાથી જોઈ ગયો, એ કે 10 રૂપિયા દે ની. અમારા ગામનો ગિરીશિયો હે, ગિરીશિયો. આ ગલી ફેમસ છે. અમે નહીં, અમે નહીં, બેની અહીંયા આવે ને મમ્મી અહીંયા આવે, અમારા બધા આખો સંઘ અહીંયા જ આવે. નાની છે પણ ટ્રાફિક જોરદાર હોય નહીં મમ્મી.
તો કઈ આ બાજુ આવ્યા છે કેશો તમે ક્યારે બેનીને બંગડી દેખાડીએ.
જો તો બે વીટી રાખી એનો માઇનસ.
હા, એ કે
ગમે.
શનિવારની છે.
હે?
જો એટલી બધી આપી પાછી નવી.
શનિવાર.
આસી આસી કેતી હતી. આ બહુ જાડી થઈ એની. આ બે એક જ છે કે?
બે રાખી. એમાં ચીઠી.
બેનીને કે એમાંથી ગમતી નથી, એમ કહે કે તું હું પછી આવી પછી લેવ.
જો આ ચાલુ રાખજો. આ કેવી છે? પહેરી હોય તો સારી લાગે બેન.
ફોટો મોકલું આનો? હા.
હાથમાં પહેરી હોય તો સારી.
આ મમ્મી પહેરી અસલ છે.
આને.
અને આમ જોઈને કહીજો કે હજી નો ગમે તો સરી તો રાખીને આવજો કે બદલાવી જાહે.
હા.
હા, એ તો અમે કહી દેવું. ફાઇનલી મમ્મીની પસંદ બેનીને ગમી ગઈ છે.
પહેર્યા પછી અને થઈ રહે બેન.
થઈ રહે જોઈ.
મમ્મી દીકરીને એક જ માપ છે બેન. આમાં વજન કરો તો.
ગમી છે. અહીંયા એક કસ્ટમર આરે થોડી ડિસ્કસ ચાલે છે.
આનું વજન કરો તો.
હા, તો ટોટલમાં કેટલા ઓછા?
આલ્યો આ.
હવે હાલો રિક્ષાએ.
હું આમ વઈ જાઉં.
હાલ હું મૂકી જાઉં રિક્ષાએ.
ના ભાઈ.
રિક્ષા જતી હોય ને હાલ તો કરી હવે.
અહીંથી આમ નીકળી જાવ હવે.
હવે હાલ હાલ બેહાડી. આ બેઠી બેઠી કોના ફોટા જોઈ છે?
સિંકીના.
સિંકીના ક્યાં બતાવી તો ખરી સિંકી. હા હા, અમાર સિંકી. સિંકી બેન થઈ ગઈ યાર.
ખોલ દઉં, ખોલ દઉં. પાટલા બાટલા બતાવ્યા કે?
બતાવો ને.
જો સિંકી હે આ.
હા, અમાર સિંકી છે.
એમાં એના ડોરા તો જોવામાં સોખા દેખાય છે.
તો અહીં આ મમ્મી છે ને સિંકી છે. અમાર સિંકુ સિંકુ.
એ એકલો ફોટો નથી સિંકીનો.
હમ. ટાઈટ પણ બહુ છે હો આજ.
આ રહી. આ રહી સિંકી. તું કહેતો હતો પર્સ નાખ્યો ને એક ઓલામાં ક્યાં?
નાખો પર્સ.
આ રહ્યો.
કેમ બાકી?
આ રહ્યો પર્સ નાખ્યો. જો.
જોયું પર્સ બર્સ ને હે પિંકી. આજ અમારા વ્લોગમાં જોરદાર ટાઈટ છે હો.
તો આજ
આજ અને કાલ ખીહે છે ને આજ ટાઈટ જોરદાર છે, જોરદાર. હવે હે ને જો બે વસ્તુ લઈ આવ્યા હતા આજે.
ચીક્કી લઈ આવ્યા હતા, ચીક્કી.
એમાંથી અડધી મારા ઓલામાં હે.
એક માંડવી પાક લઈ આવ્યા અને એક આ ચીક્કી લઈ આવ્યા.
એ જીગુ, જીગુ, મારા ઓલામાં હજી પડી છે. આ ઢેફલી હજી પડી છે, મારા બેગમાં હજી પડી છે.
ઉત્તરાયણના ખાસ અવસરમાં આપણે આ વસ્તુ ખાવાની બહુ મજા આવે.
કાલ ખાશું કા? કાલે ખાશું કાલે.
હા, ભલે રી ભલે રી. તો ગાઈઝ, હું દર્શનને બતાવું છું અત્યારે. આ બાજુ મમ્મી લઈને આવ્યા છે.
આ જીગુ, આ ક્યાં આ ક્યાં તારા વાળ ઓલા થઈ ગયા છે?
કેવા થઈ ગયા?
તાર ખોળ ઉપડે જીગુ, અહીંયા જો ખોળ ઉપડે.
ફાઇનલી આ કટિંગ છે ને મારું કંઈક આજુ પેલા ધોયું ને, આર્મી કટ કટિંગ કર્યું છે.
વા માથું નથી બેહ્યું કયું અને આમ કા બેહી ગયું? હા, હું આમ મારે સામે બેહાય, મારે સામે બેહાય ને.
તું નથી દેખાતી? હું તો કેમ બેઠો જોવું. હા, તો ગાઈઝ, આ બાજુ ચીમનભાઈ જૂના જાણીતા.
ચિમનભાઈ જ્વેલર્સ. જો આ બંગડી લીધી છે, ચાંદીની છે.
તો ગાઈઝ, હા,
તો આ પરમ દિવસે દેવા જવાની છે. ટ્રાય કરું, સારી લાગે, મને કરાવી દીજે. જો મારા આવી જાડી નથી કરાવી હજી, મારા આનાથી થોડીક ઝીણી લેવી છે. અસલ લાગે જો મારા હાથમાં કેવી લાગે, નથી લાગતી?
બહુ મસ્ત લાગે.
મને કરાવી દીજે આવી, પણ મારા આનાથી નાની જોઈએ જો.
હમ
હા, એકલી જો ઉઈજે હો, ઉઈજે
હમ નીકળી જાય પછી બહુ તો એમ કરતો નીકળી જ જાય ને એ.
જો આ પૂગી ગઈ. હાલ, આ હા અટકી જ છે જો.
પણ લેવામાં બહુ કાંઈ થયું. એક તો દર્શનાને બતાવો ફોટો, પછી વા બેનીને ફોટો બતાવો, પછી અમારે વા જોવું દુકાને.
હા, ઈ બે એકલા એકલા કરાવી આવ્યા, મને કીધું નહીં કે હાલ કરાવવા. બે મા દીકરો એકલા એકલા ગયા ને કરાવી આવ્યા. અને મને એમ ન કીધું કે દર્શના હાલ તું કરાવવા. કેવા છે હે?
ખોટાડી,
કઈ ખોટાડી નથી.
એક નંબરની જ ખોટાડી, એક નંબરની, એક નંબર. એવું બને કે મેં એને ન કીધું હોય?
હાલો, કાવો લઈ લઉં હો, પીતી જાઉં.
હા, કીધું જ હોય ને.
અને એટલો મારે
પણ એને આજ છે ને અવસર હતો આજ. કાલ ખીર છે ને તે આજ બધી છે ને બ્યુટી પાર્લરે બહુ ટ્રાફિક હતો, એટલે એને આવી શકાય એમ હતું.
બહુ ટ્રાફિક હતી. જો આને એટલો મને કાવો ભરી દીધો છે, મારે એટલો કેમ પીવો, એટલો મારે કેમ પીવો
અને આમ જો, એમાં કંઈ ના હોય, ધીરે ધીરે ઘૂંટડી ઘૂંટડી મારતું રહેવાય. હવે તારે એક જ આધાર છે, તો કાવો પીને તો જ તને ઉધરસ શરદી મટવાની છે.
કાવો.
કેમ છે? હવે હું પીવાનું ચાલુ કરી દઉં, બરાબર? પછી તો મિત્રો, હવે આપણે છે ને આ વ્લોગને અહીંયા એન્ડ કરીએ. મળીએ એક નવા વ્લોગમાં.
શેટી ઝટકવાની છે તમારે.
એ તો હું જ ઝાટકી દઉં ને, શેટી મારે ઝાટકવાની થાય. અને ખોટાડી ખોટું બોલમાં એને મેં કીધું હતું કે હું છે ને ભાઈ ખોટું બોલું એટલે હું નહીં નહીં એટલે ખોટું હું ન બોલું,
ઊભો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. શેનું ખોટું ન બોલો? તું બહુ ખોટા બોલો, ખોટું બોલમાં.
શેટી ઝાટકવાનું કામ મારું છે. તો ફેમિલી સપોર્ટ કરતા રહીજો ને.
આવો નવો સાથ આપતા રહીજો.
આમ ધીમે કેવો બંધાવ.
મળીએ એક મસ્ત અને નવા વ્લોગમાં. હેપી મકર સંક્રાંતિ.
કઈક ઈલાજ હોય તો કે દસ કેટલા દેશ ઉધરસ હતા.
ઈલાજ તો હું એને જો ખાવાનું મૂકવું નથી, ઓલી મીઠી વસ્તુ ચિકન બીકીન આ 4-5 લઈ ગઈ હતી, ખાવાનું મૂકવું નથી તો કેમ મટે દસું?
આજે હું રહી હતી સોમવાર,
પછી આજ કાવો, હા સોમવાર રહી હતી અધૂરામાં પૂરું.
તો મારે ખાવું નહીં કઈ. અને બહારનું તો કાંઈ ખાતી જ નથી લઈને ખાઉં છું,
ચીકી ખાધી ખા ખાલી, ચેવડો કઈ નથી ખાધું.
કાંઈ નથી ખાતી બહારનું.
વ્લોગને આપણે અહીંયા કરીએ બંધ. મળીએ એક મસ્ત નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.